નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે તમારા માટે બે મસ્ત મજાની જાફરાબાદી ભેંસું વિયાણેલી છે. દૂધ પણ હાજરમાં છે, તાજો વિયાર છે, વીસ એક વીસ એક દિવસનો, અને આ ભેંસને વીસ લીટર દૂધ હાજરમાં છે અને પાર્ટી કહે છે બાવીસથી ત્રેવીસ લીટર દૂધ કરશે. તો મિત્રો, તમારે જાફરાબાદી ભેંસ લેવી હોય તો પાર્ટીનો કોન્ટેક કરજો. ભાવનગરની પાર્ટી છે અને જેન્યુન છે, એમનું કામકાજ સારું છે અને ભેંસો સારી સારી લાવે છે. અને તમને આ ભેંસો પસંદ નહીં આવે તો વ્યવસ્થિત ભેંસો પણ સેટ કરી આપશે ભાવથી, બરાબર? તો મિત્રો, આ ભેંસ ભાવનગરમાં આવેલી છે, તળસીભાઈના ત્યાં ભેંસ છે અને તમને કહી દઉં કે બાવીસથી ત્રેવીસ લીટર દૂધની ગેરંટી આપે છે અને ભેંસો દૂધ પણ કરે છે મિત્રો. તો મિત્રો, તમને હું એમનો એડ્રેસ આપી દઉં. જાફરાબાદી બફેલો વેચવાનો છે, પાંચ કિલોમીટર આધેવાડા, તળસીભાઈ, બીજું વેતર અને એક ટાઈમનું દસ લીટર દૂધ હાજરમાં જ છે અને બંને બંને ટાઈમનું વીસ લીટર દૂધ થાય અને અઢી લાખ પાર્ટી કિંમત કરે, એમાં આગા પાછું થઈ જશે મિત્રો. મિત્રો, આ પણ ભેંસ એમની જ છે. આને પણ નવ નવ લીટર દૂધ હાજરમાં છે. આને પણ બાવીસ લીટરની ગેરંટી આપે છે. અને મિત્રો, તળસીભાઈનું કામકાજ રેડી છે, તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો અને તમારે જાફરાબાદી ભેંસ લેવી હોય તમે એમની જોડે લઈ શકો છો મિત્રો. આ પણ ભેંસ વેચવાની છે ને તમને ત્યાંથી બીજી પણ ભેંસ જોતી જોતી હશે તો સેટલમેન્ટ કરી આપશે. અને કિંમત એમને પેલી ભેંસના અઢી લાખ કીધા છે, આ ભેંસના બે લાખને ત્રીસ હજાર કીધા છે, પણ તમને ભાવમાં આગા પાછું થઈ જશે. જો તમને પસંદ આવશે તો આગા પાછું થઈ જશે. મિત્રો, ભેંસનું દૂધ પણ સારું હોય છે અને ફેટ પણ સારો આવે છે. તો કિંમત ભાવનગરની અંદર આ ભેંસોની બહુ હોય છે. આપણે ગુજરાતમાં અહીંયા બનાસકાંઠામાં ઓછો ભાવ હોય છે, પણ આપણે મહેસાણા. તો મિત્રો, આ ભેંસો તમારે લેવી હોય તો આ એડ્રેસ ઉપર કોન્ટેક્ટ કરજો, એમને ફોન લગાવજો, ભાવમાં આગા પાછું થઈ જશે મિત્રો.